અને અમદાવાદમાં અનરાધાર વરસાદ વરસ્યો અને અમદાવાદ પાણી પાણી થઈ ગયું. અમદાવાદના તમામ વિસ્તારોમાં ભારે જળભરાવ થયો અને ચોતરફ જ્યાં નજર ફેરવો ત્યાં માત્ર પાણી ને પાણી જ નજરે પડી રહ્યું છે. જળ સામ્રાજ્ય અત્યારે છવાઈ ગયું છે. અમદાવાદના હેલ્મેટ સર્કલ વિસ્તારમાં પણ કંઈક આવી જ પરિસ્થિતિનું આજે નિર્માણ થયું છે. ભારે વરસાદ વરસ્યો અને હેલ્મેટ સર્કલના વિસ્તારના ઘણા બધા વિસ્તારોમાં આજે પાણીનો, જળનો ભરાવો થઈ ગયો.
અમદાવાદમાં આજે લગભગ 12:30 વાગે વરસાદ શરૂ થયો હતો. તે અવિરત વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈને અમદાવાદના મોટા ભાગના વિસ્તારમાં પાણી છે તે ભરાવાના બનાવો બન્યા છે. અમદાવાદનો આ હેલ્મેટ સર્કલ વિસ્તાર છે, જ્યાં પાણી લગભગ 2-2 ફૂટ સમા ભરાયા છે. એક તરફ કોર્પોરેશન છે તે પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરે છે, ત્યારે બીજી તરફ જ્યારે વરસાદ વરસે છે ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી શૂન્ય થઈ જાય છે અને લોકોએ હાલાકી ભોગવવી પડતી હોય છે. દ્રશ્યમાં સ્પષ્ટ દેખી શકાય છે કે જે હેલ્મેટ સર્કલ વિસ્તાર છે ત્યાં 2-2 ફૂટ જેટલું પાણી ભરાયું છે અને પાણી ભરાવાને લઈને અનેક વાહનો છે તે પણ બંધ પડી ચૂક્યા છે. અનેક નુકસાન છે તે વાહનોમાં થયું છે. લોકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે. એક તરફ કહી શકાય કે કોર્પોરેશન ખૂબ મોટી વાતો કરે છે, ખૂબ મોટા બજેટ ફાળવે છે, ત્યારે બીજી તરફ આ જે દશા છે તે અમદાવાદીઓની છે. અમદાવાદીઓ પોતાનો ટેક્સ તો સમયસર ભરે છે, પરંતુ સરકારને જ્યારે કામ કરવાની વારી આવે છે ત્યારે તેઓ પરિપૂર્ણ નથી થતું તે સામે દેખાઈ રહ્યું છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં આ જ પરિસ્થિતિ છે. અમદાવાદના પૂર્વમાં અનેક એવી જગ્યાઓ છે જ્યાં 2 ફૂટથી 2.5 ફૂટ જેટલું પાણી પણ ભરાયેલા દ્રશ્યો સામે આવી રહ્યા છે. પશ્ચિમના અનેક એવા વિસ્તાર છે જ્યાં પણ પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે.
અને સ્વાભાવિક છે કે જ્યાંનું તંત્ર મસ્ત રહેતું હોય, જ્યાંના અધિકારીઓ અને પદાધિકારીઓ મસ્ત રહેતા હોય, ગાઢ નિંદ્રામાં સૂતા રહેતા હોય, ત્યાંની જનતા તો ત્રસ્ત રહેવાની જ છે. અને દર વખતની આ પરિસ્થિતિ છે. બોપલ શાંતિપુરા વિસ્તારમાં પણ કંઈક આવા જ દ્રશ્યો જોવા મળ્યા, કંઈક આવી જ હાલાકીનો લોકોએ સામનો કરવો પડ્યો હતો. ચેનલ એડિટર પ્રશાંત નેમા આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રશાંતજી, આ વિસ્તારોમાં કેવી હાલત આજે લોકોને જોવી પડી હતી? તો કઈ રીતે લોકોને સામનો કરવો પડ્યો હતો મુશ્કેલીઓનો? આ બધો જ ચિતાર અમે આપને સતત બતાવી રહ્યા છીએ. અમદાવાદના તમામે તમામ પોશ વિસ્તારોની હાલત આજે આવી થઈ અને પરિણામે જે લોકો રવિવારની મજા માણવા માટે આજે નીકળ્યા હતા તેઓ સૌ કોઈ ફસાઈ ગયા હતા. પ્રશાંત રેમા ફરી એક વખત આપણી સાથે જોડાઈ ગયા છે. શું હાલત જોવા મળી આજે બોપલ શાંતિપુરા વિસ્તારમાં લોકોને?
देखो कृष्णा, जिस तरीके के हालात यहाँ पे हर बरसात में बन जाते हैं, साल दर साल उसको लेके आवाज उठाई जाती है, लेकिन हालात सुधरने का नाम नहीं लेते हैं। आज भी केवल 3 घंटे अभी लगभग बरसात को हुए हैं, 4 घंटे हम कह सकते हैं, लेकिन बहुत धुआंधार तरीके से भी बरसात नहीं हो रही है। पानी जो है अपनी रफ्तार से धीरे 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 गिर रहा है हर एक इलाके में। लेकिन जो हालात बने हैं अहमदाबाद के, वो कहीं से भी ये तस्वीर तो पेश नहीं करते हैं कि अहमदाबाद स्मार्ट सिटी है, क्योंकि स्मार्ट सिटी का सबसे पहला जो काम है वो ये है कि किसी भी तरीके की हालाकी ना हो, क्योंकि हर बड़े शहर की यही स्थिति हर बार हो जाती है। बोपल और सेला विस्तार की जहां तक हम बात करें तो आप ये तस्वीरें देख सकते हो टीवी स्क्रीन पे किस तरीके के हालात यहाँ पे बन गए हैं। पूरी जो सोसाइटीज यहाँ पे हैं इस इलाके में, चाहे बोपल हो, सेला हो, साउथ बोपल हो, ये जो पूरा इलाका है सानंद का, शांतिपुरा स्क्वायर के आसपास, सब जगह की स्थिति लगभग ऐसी बन गई है जैसे सोसाइटियां कोई टापू में तब्दील हो गई हैं। जो जहां है वो वहीं पे रुक गया है और जिसको घर के बाहर निकलना है उसको पानी में तैरते हुए निकलना पड़ेगा या आधे पैर तो उसके उसमें डूब ही जाएंगे। इसमें ये भी एक दिक्कत हो सकती है कि आप कहाँ पे किसी मेन होल के कब्जे में आ जाएं, कहाँ पे उसके हिस्से में आ जाएं और आप जो है किसी दुर्घटना का शिकार हो जाएं, ये भी एक समस्या है।
જી બિલકુલ, ધન્યવાદ.
जिस तरीके
બિલકુલ, ધન્યવાદ તમામ જાણકારી કે લીએ. તો આ તરતા શહેર છે, ડૂબતા લોકો છે અને ઊંઘતું તંત્ર છે અને એના કારણે જ અમદાવાદના બધા જ વિસ્તારોની હાલત એક સમાન છે.